ધાનપુર તાલુકાના સીમામોઈ ગામના મહિલા સરપંચના પતિએ બનાસ ગૌરવ ન્યૂઝના પત્રકારને માર મારી ધમકીઓ આપી, જેને લઈ દાહોદ જિલ્લા કલેક્ટર નાઓની કરાઈ રજૂઆત. દાહોદના ધાનપુર તાલુકામાં આવેલ સીમામોઈ ગામે બનાસ ગૌરવ ન્યૂઝના પત્રકાર કવરેજ કરવા ગયા હતા. તે દરમિયાન મહિલા સરપંચ શારદાબેનના પતિ પર્વત રાઠોડ અને તેનો પુત્ર બંને મળી દગબાઈ કરી પત્રકારને ગાળો બોલી જાનથી મારી નાખવાની ધમકી આપી. તે કોઈ મોટા નેતાના ઇશારે કરવામાં આવી કે શું, તેવા અનેક સવાલ. આ સમગ્ર બનાવને લઈ પત્રકાર સંગઠન દ્વારા દાહોદ જિલ્લા કલેક્ટર નાઓને લેખિત રજૂઆત કરવામાં આવી, જે રજૂઆત કરી પરત આવતા ફરીવાર રસ્તામાં રોકી માર મારવામાં આવ્યો, જેના પુરાવા લઈ ધાનપુર પોલીસ સ્ટેશન ખાતે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરાઈ. તો આવા માથાભારે તત્વો સામે કેટલી ઝડપી કાર્યવાહી કરવામાં આવે તે જોવું રહ્યું. અને આવા માથાભારે તત્વ, તે પણ મહિલા સરપંચના પતિ, પત્રકાર સામે માફી માંગે છે, તેમાં અજાણ બની માફી માંગે છે, તો શું કોઈ મોટા નેતાના શીખવાડ્યા મુજબની માફી માંગતા હોય તેમ લાગી રહ્યું છે. અહેવાલ અબ્દુલ રજાક મંસૂરી, દેવગણ બારિયા.
પત્ની છું. ભૂલ ચૂક થઈ છે, આજથી માફી.
કયું ગામ લાગે તમારે?
સીમામોય.
કયો?
સીમામોય.
તાલુકો કયો?
ધાનપુર, જિલ્લો દાહોદ.
તો તમારે શું બનાવ બન્યો તો અહીંયા?
હવે મારી જાણ બહાર આવ્યા હતા તમે કે મારથી કહેવાય ગયું સાહેબ, જાણ્યા વગર.
એટલે કોણ આવ્યા હતા?
પત્રકાર આવ્યા હતા. પત્રકારની જાણ બહાર, મને ખબર નથી, મને કોઈ પત્તો નહોતો, એટલે મેં કે મારથી બોલાઈ ગયું.
તો એમને તમે જે પત્રકારોને માફી પત્રક લખી આપો છો?
આજથી માફી પત્ર લખી આલું છું.
શું નામ છે આખું તમારું?
રાઠોડ પર્વતભાઈ મોહનભાઈ.
તાલુકો?
ધાનપુર, જિલ્લો દાહોદ.
હવે આજ પછી ભૂલ કરશો તમે પત્રકાર સાથે?
આજ પછી ભૂલ નહીં કરી.
માફી માંગો છો?
માફી માંગુ છું.